તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલમાં. તો હમણાં છેલ્લા 4-5 દિવસોથી લોકોની ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવી રહી છે કે અમારા ડાયલરમાં આ પ્રકારનું પ્રોબ્લેમ આવી છે, તો શું કરવું જોઈએ? તો તમને જણાવી દઈએ કે આ કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આ ગૂગલ ડાયલર તરફથી એક અપડેટ આવી ગયું છે. તો આ અપડેટ કેટલાક લોકોને ગમ્યું છે, પરંતુ ઘણા બધા લોકોને તે અપડેટ ગમ્યું નથી. તો ચાલો તમને જણાવીએ કે પહેલાં હતું તેવું પાછું કેવી રીતે લાવવું. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. એપ પર લોંગ પ્રેસ કરશો તો એપ ઇન્ફો લખેલું આવશે ને, તેના ઉપર ક્લિક કરશો તો કંઈક આ પ્રકારનું દેખાશે. ખૂણામાં જે ત્રણ ડોટ દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે લખેલું આવશે અનઇન્સ્ટોલ અપડેટ. તેના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું દેખાશે. તમારે કંઈ કરવાનું નથી, ઓકે આપવાનું છે અને બસ તમારું કામ પૂરું થઈ ગયું. હવે ચાલો આપણે જોઈએ કે આપણો આઈડિયા કામ કરે કે નથી. તો સૌથી પહેલાં તે એપ્લિકેશન ખોલો અને જુઓ તે કામ કરે છે. તમે પણ આ પ્રકારે તમારું ડાયલર અપડેટ કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો, જેથી કરીને અમે પણ આવા વધારે વિડીયો બનાવી શકીએ. તો હા મિત્રો, તમને ખાસ જણાવવાનું કે મેં આજ નવી ચેનલ બનાવી છે. તમારો સાથ સહકાર મળશે તો અમે પણ થોડાક આગળ વધીશું અને તમારો પણ આભાર માનીશું. તો મિત્રો, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આભાર.